બે જૂથ વચ્ચે સર્જાની મારામારી આમ જુઓ તમે એમ્બ્યુલન્સ પણ આવી ગઈ છે પોલીસ પણ આવી ગઈ છે પણ હજી સુધી કોઈ એક્શન નથી લેવા જય ભારત નમસ્કાર મિત્રો જે વિડીયો તમે તમને લાગતું છે કે આ કોઈ યુપી બિહાર નો વિડીયો છે ના ના આપડા ગુજરાત નો વિડીયો છે હા મેન બજાર વચ્ચે ચોક વચ્ચે આવી મારામારી થઈ એક નઈ જેવી બાબત ખાલી હમે હમુ એક મોટરસાઇકલ

આ વિસ્તારમાં બાબર સિટીનું અને આજુબાજુનું વાતાવરણ ઢોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસુબો અને પોતાની જે દાદાગીરી એ બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ અમારી પોલીસ પાસે એક જ માગણી છે સમગ્ર ઠાકોર સમાજના યુવાનો ધારાસભ્યશ્રીને અમે બધા આગેવાનો છીએ અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ બાબરના શહેરની સુરક્ષા માટેની માગણી છે માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે જુગારનો ધંધો કરે ગાડીઓના હપ્તા ઉઘરાવાનો ધંધો કરે વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે અનેક કુરાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચુર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટેને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બધીઓ કરવાના પ્રયત્નો કરે છે એટલે આને ડાબે નંબર બે ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી બે નંબરના બાઇકો લઈને સતત એ યુવાનો અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે બીજું આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર જોડે એમ નિર્ભય રીતે બેફામ રીતે મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે બાબરની અંદર રહી શકે અને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેક્શન આપી શકીએ એમ પણ અમારી પોલીસ પાસે માગણી બીજું કે આ ઘટના બની એ ટાઈમે બાબર ટાઉનની પોલીસ અહીંયા હાજર હશે એને પોઈન્ટ આપેલો છે તો એ પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ન કરી જ્યારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસનું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી બીજું બજારની અંદર વંડાથી લીધેલા બાઇકો હોય બીજું અન્ય ઉઘરાણીઓ હોય તો જે તે એજન્સીઓને કરવાની હોય પોલીસને કરવાની હોય એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડાવાળાના બાહ્યવાળા પાસે હપ્તાને ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલું થતી હોય છે એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે તમામ આરોપીઓને પકડે પકડીને જેલને હવાલે કરે અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટેલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન ઉધિયાનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એ ક્યારે સામૂહિક હુમલા કરે છે તો આ કઈ રીતે બંધાય આ બાબતની બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું બજારના વેપારીઓને વિનંતી કરીશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જાળવાઈ રહે એ રીતે શાંતિમય રીતે પોલીસ સ્ટેશન લઈ અને અમે મારી માગણીઓ મૂકીશું સર વારંવાર આ લુકા તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો લુકા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે એ બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખા તત્વોને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા આત્મ કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે મોન દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે બાબરની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના એ પણ બાભરની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાયે માગણી કરી રહ્યા છીએ તમે જોયું તે પ્રકારે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કહ્યું છે કે આ સામાજિક તત્વો અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે અને પોલીસ સાથે સીધી સાંઠગાંઠ હોવાને કારણે તેમને ક્યાંક ને ક્યાંક પોલીસ બચાવવાનો પ્રયાસ કરી રહી છે ત્યારે આ બા બાબતને લઈને ચોવીસ કલાકનો સમય વીત્યો હોવા છતાં અને બીજી બાજુ અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકી જાહેરમાં ભર બજારમાં ધીંગાણું ખેલે છે ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવે છે અને ચોવીસ કલાકનો સમય થયો હોવા છતાં પોલીસ હજુ સુધી આરોપીઓ સુધી ન પહોંચતા પોલીસની કામગીરી સામે અનેક સવાલ થયા છે ત્યારે આવનાર સમયમાં પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે આ જ પ્રકારના સમાચાર માટે